હા જીવનલાલ, અમુ શાંતિ થઈ, અમુ શાંતિ થઈ એમ કયો, કંટાળી જતા.
અરે ખેમા, જબર કંટાળો હતો, રાતે ઊંઘ ના આવતી અને હવારે ક્યાં હું થાય એવું થતું કે
અને જીવણિયા હવના મોરી પેલો મને બીવરાયો તો ને, તે હું આખા ગામમાં કહેતો હતો ને, અલ્યા બધાને કહેતો હતો, કીધું લ્યા સોમલાનું ભૂત થયું છે, સોમલાનું ભૂત થયું છે, પણ તમે માનતા હતા કે દાડા દીવા ના બીવરાવો ખેમા?
ના ખેમા, અમે નતા માનતા. એ તો અમને પરચો આડ્યો ને તાણે ખબર પડી.
હા, એ તો જીવન જાને કાળજે ઘા વાગે ને તાને ખબર પડે કે સાચી હકીકત શું છે.
પણ ખેમા સારું કર્યું હો, તારા ભાઈબંધ ભૂવો હતા ને તે પૈસા લઈને કોમ તો થઈ ગયું કાપડું.
જીવનલાલ, એ ભુવાની તો વાત થાય એવી નહીં. અમારે મી ના વાત કરી, અમારે મૂર્છન બા ખરા ને હેઠા ઉપર હાફ થઈને ફરતા, અને જેવો મને પાડે ને એવું આમ કરીને અધ્ધર થઈ જતા. પણ આ ભુવાજીને જાન ને આમ કરી ને તન્ના આમ થઈ ગયા છે, હજી સુધી દેખોડા નહીં.
ના ના, પણ આ તો સારું કર્યું. કહેતા હતા કે ઘર આગળ બેહારવા પડશે, પણ આ માટલીમાં તરાઈ દીધા ને સૌથી સારું કર્યું સોમલાન.
જીવન આમ તો જીવનલાલ ઘેર બેહારીએ ને તો પાછી દીવાબત્તી કરવી પડે, પૂજા કરવી પડે, હવન કરવો પડે.
અરે ભૂલી ગયો તો હેરાન હેરાન કઈ નાખ એટલે તાણે.
તારે માગ જેમ હેઠતો ફરતો માણસ હોય, ભૂખ લાગે એટલે ખાવાનું નહીં માગતો, એમ એ બેઠો બેઠો માગે જીવનલાલ.
ખેમા, હું તો શું કહું, આપણે એની અસ્થિઓ તો તરાઈ દીધી બરોબર છે.
બરોબર છે.
આમ હું તો શું કહું છું, ના હોય તો એના બોને હરિદ્વાર જી આવીએ.
હા હા જીવનલાલ, એ સપનું જોયું છે ને, એ આ જમીનનું કામકાજ, ઓ એ તો ભૂલી જ ગયો. ગમે તે થાય આ કોમ પટાવ્યું છે ને, અમે ફટોફટ જમીનનું કામકાજ લઈ લ્યો અને આ જમીનનું કામકાજ પૂરું થઈ જાય ને પછી એ બોને હરિદ્વાર જતા આવીએ ને ગંગા નદીમાં ડૂમકી મારતા આવીએ.
આમ જમ બનાવી સરપંચ કે ફટાફટ કોમ લે એટલે આપણે જમીન વેચી મારે તો પૈસા આવે લે.
પણ જીવણિયા ગાફેલનારે તો બિલકુલ હો હોય સો ટકા કાર્ય ઉપર વિશ્વાસ નહીં મેલી દેવાનો.
અરે ખેમા, વિશ્વા તો ના મેલું કોઈના ઉપર, તારા ઉપર ના મેલું, સરપંચ ઉપર ના મેલું.
આ જાનનું સોમલાના ભૂતના ડખા પડ્યા હતા ને, તાનનું બોલ હટાવી હું ચાય નહીં પીધો કે નહીં નાસ્તો કર્યો કે નહીં હરખું ખાવાનું પાડ્યું કે
અરે ખેમા, ખાવા બેહું તોય સોમલો યાદ આવે કે નહીં આવશે તો લઈ જા ખાવાનું.
અલ્યા આટલા દાડોથી હું ઊંઝો નહીં.
અરે મને શું ઊંઘાય છે, ઊંઘમાં સપનામાં આવતો તો કે.
હું તો શું કઉ છું, ના હોય તો વલ્લાવાળી હોટલે જઈએ, ચા પાણી કરીએ, નાસ્તો કરીએ, પછી કલ લોબા થઈ જઈએ.
હા એ વાત સાચી કરી લે.
હેડજે.
ના હોય તો ખેમા આજનો ખર્ચો તારા કરવો પડશે.
હે હાલ મારા પાસે નહીં, તારા ગોદામ પડ્યા હોય હાલ, પછી હિસાબ વખત કાપી લેવું.
અલે યાર હમણાં પેલા બુવાજીને પૈસા આલ્યા, આમ મારા પાંચસો થી હોય કે.
એ અને જીવનલાલ, એ કામ આપણે સારું ના થઈ ગયું.
અરે જબરું કોમ થઈ ગયું.
ટાઈમો ટાઈમ ગીરો તારી જમીન મેં કહી દઈ ને ગામમાં એવો માણસ એ મળી ગયો તો લફ દઈને લાખ રૂપિયા કાઢીને આલી દીધા.
ના ના આલ્યું તે સારું કર્યું, તે પૈસા આપડે ફટફટ કોમ થઈ ગયું.
આ તારા ગોદામ પેલા પાંચસો વધ્યા તા એ આ મી હલાય છે, મને ના ખબર હોય કે બધી કમ્પ્લીટ ખબર હોય એટલે તું ખરો ને અત્યારે હાલ નાસ્તાના ચા પાણીના પૈસા તું હાલ, પછી આપણે હિસાબ કરશું ને એટલે તું તાર છેલ્લા પત્તા લખી દેજે, માજી લેજે, હું હાલી જો નહીં ભૂલું.
પાછો તું ચાલે મારી કશું વાંધો નહીં, હેડ ને નાસ્તો કરે તો બીજું તો હું તારું.
હા જીવનલાલ, અમુક બધી બીખે જતી રહે, બધું ટેન્શન જતું રહ્યું.
અમે પૈસા આવશે ને તાનું સુખ જ આવશે. ખેમા
એમ પૈસા આવશે તારે સુખે આવશે ને અમુક ધરાઈ રોટલો ખાવા મળશે ને ધરાઈ આપણાના શરીરમાં કોઈ કાઢશે. બાકી અત્યાર સુધી ખરું ને બધું ભીખમાં જ જતું હતું.
ના હોય તો દોઢ કિલો ગોટાલ દ્યો. હમણાં જ ખાધું નહીં.
એટલે જીવણીયા એકી હંગાત ખાઈ ગયા એટલા બધા.
સારું તો મંગાય હેડ તાન કેટલા મંગાવા છે?
મારે તો કશું નહીં, ખાલી નાસ્તા જોગ થાય ને એટલે ઘણું થઈ ગયું. પાપડી મકાય ઘણા દાડાથી નહીં ખાધી.
પાંચ રૂપિયાની પાપડી આલો.
ડુંગળી બટાકાનો વેપાર સવાય કર.
તાન
સો ગ્રામ પાપડી કે.
સારું હેડો બસો ગ્રામ આલો. સો ગ્રામ સો ગ્રામ ચાલે કે આપણે બેવાન?
હા એ બરોબર.
તાન પછી ચા પીવી પડશે.
અને ચા ચા મને પાપડી એમને ના ઉતરે.
સારું હેડો ચાંદ પાપડી આપા દો.
હા જીવનલાલ, અમુક શાંતિ થઈ ગઈ બધી, એવું કેવું નહીં?
અમુક ખેમા સુખ આવશે. જે દુઃખ હતું ને કાઢી નાખ્યું થરો મૂર્તિ.
જીવણિયા પેલી કહેવત નહીં કે દહકો દુઃખ આવા અને દહકો શું ખાવા. આ આપણા ઉપર મોટામાં મોટી ઘાત હતી ને એ ટળી ગઈ. લાવ
પાપડી
ઓવે એક કામ કરો, આપણે ચા લાવો, ચટણી નહીં લે વિચાર છે ને.
ચટણી ચાલશે. હો હો ચાલશે તોય ચાલશે.
હાવ જીવનલાલ, આ ખરા ટાઈમ ભુવોજી મળી ગયા, નકા આપણી ખરી રશા ઉડી ગઈ હોત.
ખેમા ખેમા હું તો કહું રશિયા ઉડી જેવાત ને તો આપણા ગામમાં બધા સંભાળત, પણ આપણે આ બધો વર કરી દીધો ને તે સારું કર્યું.
સોમલાની કરીને માટલામાં પૂર્યો, એમાં અસ્થિઓ મૂકી અને પછી ભુવાજીને એવી વિધિ કરી એવી વિધિ કરીને કે આ માટલાને કશું થવું ના જોવે, નકર તો કોઈ આગુ પાછું થયું તો કે તમે જ્યાં નદીમાં તરાઈ દેજો કે ટાઈમ સર.
સારું કર્યું, ટાઈમ તરાઈ દીધું. માર પાન હોત તો શોખ ફૂટી જ હોત હો.
સોમલાન તો છેલ્લે છેલ્લે નદી એ નસીબ ના થઈ કેનાલમાં જતો કર્યો.
એ તો જહા જો જવું આઈ.
જીવનલાલ, અમુક જે જગ્યાએ માટલું ફૂટશે ને એ ગામમાં એના નામનો હાહાકાર થઈ જાય પાછો.
ખેમા આ ગમે તેવું પૈસો વાળો હોય, ગમે તેવો સુખી હોય તો મરી જાય તો પાણી ચમ તરતો કરે?
હા હમ આ બુદ્ધિ વગરના ખબર છે એમ નહીં પડતી. અમે તારા જેવો માણસ હોય કે મારા જેવો માણસ હોય એને દરિયામાં વચ્ચે વચ્ચે ઉતારી દઈએ તો એની સાથી ખબર પડે કે બાજુથી આવ્યો તો હું રસ્તાની ખબર ના પડે, એમાં નદીમાં તરતો કરે.
વાત સાચી કરી,
ચોક દઈને માટલું ફૂટી જાય એટલે શમલો ગાફેલ થઈ જાય, છે બાજુથી આવ્યો તો હું વળી આપણા ગામમાં આવે ના એમાં
ખબર જ ના પડે. હા આમ તો રસ્તામાં શક મેલીએ તો ખબર પડી જાય.
રોડું રોડું લઈને જઈએ તો બધી ખબર પડે.
હમ હા હા કાર ઓળો થઈને આવ્યો છું.
ઓવે જીવનલાલ, ખરેખર મજા આવી ગઈ પણ. હા અને જીવન આપણા લાલભાઈને ખરા ને એ રાતે તુવેર ટોઠા અને લીલી હળદર બનાવું છું સ્વાદિષ્ટ, અને આ મગજમાંથી ટેન્શનમાં ટેન્શન જતું રહ્યું ને એટલે અમે વધારે ખાવા છે. ના હોય તો રાતે અમારા જીવન બેની બનાવજો, આવશું. હો
કેમ ખેમા પૈસા આવે એટલે પછી રોજ આવશું
હા હા, ચોક્કસ.
હા હા, અમે દરેક ખાવા હતા તાર દરરોજ અમારી બે ડીશ લખી જ દેવાની.
હો. કશો જ હો હોજે આવી જ જવાનું આપણે. એક અડધનની ડીશ ખાવાની અને એક તુવર ટોઠા, એટલે ખાઈને પછી ગયા.
હમ જીવન પાપડી જેટલી મસ્ત છે.
અરે જોરદાર પાપડી છે, મોઢા મિલે ને તરત ઓગળી જાય.
આપણે ટેન્શન હતું એમાં નથી વાગડતી.
હા
આ જોકુ ઓયકન હું શું તે હોય ભૂસે મરી જાઉં અને આ બે જણા ઓન લગી રહી શોક જેવું છે એવી પાપડી ટટકાવે.
પણ જોક અને આ સોમા પુંજાને જીવતો ને જીવતો બારી કૂટતા હતા અને અમુક જીવતો ને જીવતો પાણીની અસ્થિઓ નદીમાં પધરાવશે. આ હું ઓની બાપાની પધરાવશે. શોથી અસ્થિઓ લાયા. અમુક તો ભાઈ રહું નહીં. અમુક તો હું તો કેવું ગમો જાહેરમાં જ ફરવું છે અને જાહેરમાં જ જવાબ આલવો પડશે. અમે હંતાઈ નહીં ફરવું. કેટલા દારો સિવાય ભૂસે મરું છું, અમે હંતાઈ ફરવું નહીં. આ જવું જ છે હોમાં, આજ તો નહીં ખમાય.
ખેમા, આ જમીન રહે ને એના ઉપર તો શાનની મારી નજર હતી.
હમ ના હોય.
જાનનો પેલો પુંજો મોદો પડે ને તારની મને ખબર હતી કે આર્યો મરી જાય શાણ મારા નોમ જમીન થાય.
હોવે
પણ હીરો મરી ગયો, પણ આર્યો વખમ લોહી પીતો તો વચમો.
હા, એ વાત સાચી કરી જીવન હો.
આમ આયા જતો રહ્યો એટલે જમીન તો મારા નોમ થા કા નહીં થાય
પણ પેલો કોયલ કાચી હોય રહ્યો તો એવાનો વેલો રાગ રાગ આગળ વધે તો જ જીવનલાલ.
એ તો હું ના થવા દઉં.
કેમ?
કોયલ ને તો મી હોય નહીં આપવા દીધીનું કારણ શું છે ખબર? હે, એ રે હોય આવી વાત ને તો પાછો આ જમીન ને એમાં પાછો ભાગ પડોત.
હા
અને મેં કર્યું ખબર, ત્યાં જેમ ગોબરિયા પાછું કીધું તું, કીધું તમે તાર મોકલતા ના, આ લુખોરી ને તો આખા ગામમાં રખડા છે અને બધા જોતો રકાબીઓ સાટા છે અને ખાઈ ખાઈ રખડા છે કૂતરા ગોળી.
હા વાત આવી ગઈ જીવન.
હું ના પાડી આવ્યો તો તાણ બે ત્રણ વખત જી આવ્યો.
હા જીવન
એટલે જીવણિયા હું લુખો કે તારો બાપો ગોબરિયો લુખ્યો? તારો બાપો ગોબરિયો લુખ્યો? મૂર્છન્યા વાળા કોણ લુખ્ખું છે લ્યા?
ખેમા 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 ભૂત
આ સોમા પુંજા લોકો તું તું લુખ્ખો છે?
એ જીવણિયા, એ જીવણિયા મરજો.
તમે તો મારા જીવતે જીવ મને બારી કૂટવાનો પ્રયાસ કર્યો અને મારી અસ્થિઓ
એ જીવણિયા બચા કે
ખેમા ખેમા ખેમા
પાછી
એ જીવન
મારી અસ્થિઓ
એ ખેમા ભૂત
તને તો હું જીવતો નહીં ચાલુ. ખેમલા મૂર્છન્યા વાળા
ખેમા ભૂત ખેમા ખેમા
મારી જમીન લેવી છે, મારી જમીન લેવી છે.
નહીં નહીં લે.
તે મારી કોઈને નહીં આપવા દીધી, કોઈને નહીં આપવા દીધી, કોઈને નહીં આપવા દીધી.
ઓ બાપા રે, મહિના છો.
તો જો પેલો મૂર્છન્યા વાળો છો, જો મૂર્છન્યા વાળો જીવન તને તો નહીં સોરું હમો.
ખેમા ખેમા બતા ખેમા.
હજી સોમા પુંજા મરી નહીં જો. આ તારો હમો જીવા છે, જીવા છે, જીવા છે.
ઓ બાપા રે, ઓ ખેમલા,
જો આ મૂર્છન્યા વાળો છો.
મારો વધી ના આવું પડશે.
આ જોકો વાયકન હું કેટલા દારોશી ભૂસે મરી જાઉં અને ઓય બેઠા બેઠા લેર કરે છે. અને જોકો ઓય પાપડી ડુંગળી ચાન માન ઢિસકારા ઉડાડે છે અને પાછા રાતી અડધા ખાવા આવે. આ જોક આ હું મરી ગયો હોત ને તો આ મારા પૈસે ખરા ને આ કાર્યો ને ખેમલો ને આ જીવણીઓ બધા લેર કરે. કેટલા દાડા છે સરખીથી ખાતો નહીં.
પેલા ખાઈ અને પછી અમે બધાને પરચા આલવા છે, એક કઈનું સોરવો નહીં. અને પછી જાઉં કાર્યાન કરો.
આ શિખર ઘેર છે કે નહીં? અને મને તો ખબર જ હતી કે મારું નસીબ એક દાડો તો જાગશે ને જાગશે જ. તે આજે વળી હું એક હતી તે હોમો આવ્યો, અત્યારે મારા હોમો બોલ્યા વગર ઘેર જઈને અને હંતાડી દેવો છે. અને પછી એ આવે ને એટલે પછી શાંતિ છે કે આવું છે કે જો મારા નસીબમાં હતું ને તે હોમો આવ્યું, અને તમે તો ભમરા છો ભમરા. આજ સુધી તમારી જિંદગીમાં કશું કર્યું નથી તમે. મને બોલ્યા વગર ઘેર જતી રહેવા દે અને રસ્તામાં કેટલું હંતારી હંતારી લઈને આવીશું અને કોઈને દેખાડવા નથી દીધો. આ તો મારા જીવના જોખમમાં હું કેનાલમાં ઉતરી, નકર અત્યારે તો કોણ ઉતરે કેનાલમાં? અત્યારે તો બધો બી હોય. મારામાં તો એટલી તાકાત છે ને, હું તો બહાદુર છું. પાછી ફટે કેનાલમાં ઉતરી જાય અને મારા જીવના જોખમમાં આ માટલું લઈ સીધી આવી.
અમે મગજમાંથી બાર ઓછો થયો હો. આ ખેમાના ભાઈબંધ ભુવજી વળી મરી ગયા ને તે સારું થઈ ગયું. નકા સોમલો ખરો ને અમારા બધાના ભૂકા કાઢી નાખો, પણ અમે ચિંતા નહીં. અમે તો એ તણાતો તણાતો શોય નીકળી ગયો છે. એટલે અમે એ મૂર્ખા બુદ્ધિ વગરના, તું એ તારા મામા લેવાનો તો રે લે હો.
બુદ્ધિ શકે નહીં. જો લુગડો ને બુગડો બધું બદલી નાખ્યું. કીધું સોમલો ખરો ને ઓળખી ના જાય, એમાં લુગડો બદલીને આવ્યો. બાજુના ગામમાં જ હતો, કોઈ આગો નતો જો, નજીક જ હતો. પણ કીધું માર મામો ખરા આવશે, પેલા મને જતો રહેવા દેવાથી.
તું એ તારા મામાનું ખોય છે, પણ તારા મામા પર થોડી એ દયા તો નહીં જોડતો હા. હું એકર મળી જ હોત તો લે ઉપાડવા ના આવત તું તો. હું બાજુના ગોમારાને બોલાવવાનો.
મને ખબર હોય મારા મામો ખરા ને કેટલી તાકાત છે ને કેટલી તાકાત નહીં, બધી ખબર છે.
બધી તાકાત નીકળી રહી હતી. એ તો જેના હમું આવે તને ખબર પડે. એ તો ઘેર તાકા ફાડીએ છીએ.
તાર મોરી તો કહેતા હતા કે સોય સોમલો આવતો નહીં, કચરિયાનું કર્યું તાણા આવ્યો તો બધું કચરિયું લઈ ગયો. અને તાર આજ છોથી ખબર પડી કે જેના હોમું આવે એને ખબર પડે.
ભણા ચિંતા કરે પણ કોટો કાઢી નાખ્યો છે. અમે તો અમે તો સોમલો ખરો ને આપણા આજુબાજુના ગામમાં ખરો ને એનું ભૂત તો ભૂત, પણ એની અવાજ જોવા નહીં મારે.
એવું કર્યું
અરે એવું કામકાજ કર્યું છે ને, એવો ભૂત માર્યો છે ને, એવું તારું માર્યું છે ને, તે કદી જિંદગીમાં બહાર નહીં નીકળી શકે એવી વિધિ કરીને મોકલે છે આ વખત તો.
તો તો સારું કર્યું, સારું કર્યું. હું તો કઉ છું જિંદગીમાં શોય કે દેખાતો ના.
પણ ખરેખર ખેમાનું ખરું ને બુદ્ધિ જબરજસ્ત કોમમાં આવી. ખેમાના એક ભાઈબંધ હતા ને ભુવોજી, ઈવોને એવું કામ કરી આલ્યું છે ને તે કદી હમું જોવું પડે એવું જ નહીં.
અને ખેમન બધા હતા તમે
અરે ખેમન બધા જ્યાં મારો તો સંબર છૂટી ગયા હતા પણ કીધું રિક્ષા ઉપર ચડાવીને જતો રહે કે હું, અને ઉપર ચડાવીને જતો રહ્યો ને તો ત્યારે તારા મામાના મરેશિયા ગવાતા હોત.
કશું ના ગવાય, મને ખબર. હું તો ખરો ને કીધું આપણો ઉભું રહેવું નહીં, કેમ કે આપણું કોમ નહીં હોય કણો.
તારી મમ્મીને આ વાતની ખબર પડવી ના જોવે કે આપણે હું કામ કરીને આવ્યા છીએ. અમે બીક રાખવાની નહીં. અમે ચાર દાડા થાય ને બધું ટાટું પડે ને એટલે જીવણિયાની જમીનમાં કાગળિયો કરી પછી એક દાડો ગંગા નહીં આવી હે
આમ આમાં મને શું ખબર છે તમે કમ્પ્લીટ કરીને આયા છો કામકાજ, તો મારે શું કહેવાનું આવે છે?
તો ઉભું રહેવું હતું કે જોવા તું એ કાગળ નો જ વાગશે.
ના, અનુભવ થઈ ગયો છે, અનુભવ થઈ ગયો છે કચરિયા વખત એટલે ગોણીમાં.
ભણા પણ સારું થયું, આ તો કોમ થઈ ગયું હો, નકા વખો તો લાવી જ દેતો હો સોમલો.
અને રે
અને સેવા સેવા રૂપ લેતો તો રિક્ષાનો ડ્રાઈવર બની જાય, તું વળી કી બાયરી બનીને આવ્યો તો.
અરે હાલ્લો પહેરીને આવ્યો તો આ કચરિયું ખરો ને એ જ લઈ ગયો તો, મને એવું લાગે છે.
બીજું કોઈ નહીં, આનો જીવ ખરો ને ગોમમાં રહી ગયો તો ને.
તમે બસ ગોમની હોર રાખો, તમે કશું કરવાના નહીં. ઓવો, આખો દાડો સરપંચનો દોડિયો પકડીને ફરે છો, બીજું શું કરો?
ના હું તો શું કશું કરું જ છું. એટલે આ દોડિયો પકડી ફરું, દોડિયો પકડી ફરું, તારો હું તને ઉપાડી ફરું.
તમે કશું કરવું છે તમાર?
આમાં શું કરવાનું છે કયો?
આમાં ભણા હું કેટલું કામ કરું છું એટલે બધું તને લચ્છાલું હું કામ કરું છે.
મારા જેટલું નહીં કરતા હોય કોમોમાં.
આમાં શું કોમ કરવું છે એમ કયો ને, પેલા બીજી માથાકૂટ રવા દો.
અમુક કશું બોલા જો, અમુક તારા કે તારા મોમાં કશી કોમ કરવાની જરૂર નહીં.
હા
ઓહો ભણા, અરે શું ખાલો છે આપણો?
તો તો સૌથી સારું, સૌથી સારું જે કર્યું સારું કર્યું.
અરે હું તો કેટલી બધી નસીબદાર છું તું.
તું આઈ તને નકશીદાર જ છે, હજી સુધી મેં નળિયું બદલ્યું નહીં ઘરનું.
આમાં બધું બદલાઈ જશે.
તો તો બરોબર. એવું હું
હું પાડાનું પૂંછડું બદલાઈ જાય, આજ સુધી પનોતી જ છે.
અમે અમે એવું તો શું કર્યું મમ્મી, એવું કર્યું?
અરે
તારા અરે બોના ખબર નહીં, મારા હાથમાં તું જોઉં તો માલ હાથમાં આવી ગયો છે.
હા હા જો
તારી મમ્મી હજી કદી પાયલી હાથમાં નહીં બારી જરેલી, અને આજ માલ હાથમાં આવી ગયો.
આમ એમનેમ કહેતો હશે વસ્તુ હાથમાં આવી છે તાણે કહેતો હશે કે માર મમ્મી.
એટલે કે કોઈ સપનું આવ્યું તું?
અરે સપનું નતું આવ્યું, હું હેતરમાં જઈને આવતી હતી ને તે સીધું આવ્યું ને મારા હોમો જ, તે હું તો બીયાઈ.
ઓહો ખેતરમાં હમું આવ્યું તો તો ભણા તારા મામા શું ખાયેલું જ છે કે?
અમે અમે મજૂરી કરવાનું મટી ગયું.
હું તો
લોકોની લોકોની ખરા ને
હું તો વળી કીધું આય તાર કીધું મારા ઘરની પનોતી બેસી દેજા, આ તો અમે ખબર પડી તું નસીબ વાળી છે.
હું તો નહીં પણ હતી. ઓવા નસીબદાર છું, ખાલી તમારી જિંદગીમાં કશું નહીં કરવું પડે તે જોવાનું.
જોયું તો તો સરપંચગીરી અમે નહીં કરવી. મેલો ચાલ,
મારા હાથમાં આવ્યું પણ મેં હજી ખોલીને જોઈ નહીં, તમારી વાત જોઈ રહી હતી હું.
તો તો બુદ્ધિ વાળી તો છે જ ભણા, હજી સુધી ખરો ને નક્કી થયું નહીં કજી માલ શકે નહીં.
અરે માલ તો ઘણો છે, મને એટલો બધો વજન લાગતો હતો.
અમે યુવાને વિશ્વાસ આ વસ્તુ લાયા છું તો તમે લાયા છો કે લાયો છો?
તાને ખાલી બરોબર લેતી આવું.
હું તો વળી કીધું આ નુકરીની સતી હાથમાં આવી છે, ભણા મને તો ખરા ને કદી હાથે જમ બેહેલા છે અને મને શોથી જડતું છે ભણા.
લાબાજો લાબાજો, પેલા હોય લાબાજો, પછી બીજી બધી વાત.
પણ ભણા જરી જાય ને તો સારું. અત્યારે ખરા ને તારા મામાના સમય ખરા ને હારો આવતો હોય ને એવું લાગે છે, કારણ કે થોડા દાડા પછી ખરા ને જ્યાં વિધિ કરીને આયા ને પછી સીધી હે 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 આવું લઈને આવું લઈને આવી.
સાંભળો છો? હું તો કેવું તમારા તમારા હાથે ખોલો.
એ શરમ જેવું છે કે નહીં? આમ આટલું સુધી લાવી.
તણાતું તણાતું આવતું તું.
આમ લઈ રાખ.
એ ભણા, આ તો ખરું ને અમારી વિધિ કરેલું સોમલાન માં પૂરેલું એને માટલું છે. આ ગઢારીને વાય લાવવા કીધું તું ઘેર. ભણા, આ માટલામાં ખરો ને સોમલાન પૂરેલો છે, સોમલાની વિધિ કરેલી છે. ફૂટી ગયો ને ઓય સો ટકા આમ ખરો ને સોમલા બહાર નીકળી ગયો, બહાર નીકળી ગયો. આમાં પૂરે તો પેલા બુવાજીને આમાં પૂરે તો નક્કી ભણા આમ ખરો ને તારા મામાનું મોત આવ્યું, મોત આવ્યું. આમ બુદ્ધિ વગરની આવો રસ્તા પડી હોય છે ઘેર લાવવાના અને તારા હાથમાં જોતી આવી ગયું, તારા હાથમાં જોતી આવી ગયું.
તમે આ જોયા વેણા વગર હું કા વસ્તુ ઘેર લઈને આવો છો?
હું તો કેનલથી આવતી હતી તે કે
એ મોત આવ્યો મામા, મોત આવી ગયો મમ્મી.
આ ગધારીને છે રીતના સમજાવી લોકોની વસ્તુ શું ઘેર લઈને આવવાનું હતું.
તણાતું તણાતું આવતું તું.
ભણા ભણા ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
તણાતું તણાતું આવતું તું.
અમે પણ તમારે શું લઈને આવવાનો હતું તણા તું?
ભણા નેકરી ગયો, નેકરી ગયો સોમલો ખરો નેકરી ગયો. અશ્કરે અરે ઘેર લાઈ સોમલાને ઘેર લાઈ. અરે અરે માટલા પૂરે તો ને પેલી કેનાલમાં આપણા તરતો કર્યો તો.
અને મામા માટલામાં પૂર્યો તો માટલા અને ભુવાજીને વિધિ કરેલી હતી.
અલે આ બુવાજીને કમ્પ્લીટ વિધિ કરી હતી
આવાને બુદ્ધો નહીં વણ કોમના મહિના
અને કે માલ લઈને આવ્યો છે. આ માલ લઈને આવી શકે, મહી નાખવાનું લઈને આવી શકે?
અરે રવા દો ખબર, મને ખબર.
આ તારા લીધા ખરો ને અમારા વાળા જીબ્બાનો આમ થઈ જાય અમે ગામમાં.
રવા દો, મને ખબર, મૂકી દો માલ હશે.
ભણા ભણા અમે ખરા ને અમે તારા મામાનું મોત નક્કી જ છે,
પણ વાહન હુકા હોય લઈને આવવું પડે કોકની વસ્તુ.
નક્કી તારા મામાના ખરા ને ગામમાં મરસિયા ગવાહ મરસિયા આમ.
અને હું શું જીવે તાણે?
નહીં છોરા, નહીં છોરા, સોમલા અરે નહીં છોરા, તને ખબર છે ને ચવો કાયો થયો તો ને માટલામાં હાલતો તો હતો.
હે
ઓવા ભણા
સોમા પાસે રીતના મરી રહેતા એમાં.
આમાં વિધિ કરી હતી પેલા ભુવાજીને.
સોમલો તો શાનોય મરી ગયો તો એની આત્મા ભટકતી હતી ને એને માટલામાં પૂરી હતી મૂર્ખી.
સોમાબા મરી ગયા?
આમાં ભણા વણે આખું પિક્ચર મારે કહેવાનું.
અમે ચાંદના મરી જશે વેલા બાળી કુટ્યા.
તાર મને શેમ ખબર નહીં?
આમાં બેહણું થઈ ગયું ને તમે હુકાવા બધું ઘેર લઈને આવવું પડે.
પણ તારા માટલી જોતી હતી તો કેટલોય માટલો લાવો જ નવા. આ માટલાનું શું ઉપાડીને આવતું હતું અને અશ્કરે ફોડી નાખ્યું ગોડીને.
પણ મારા મનથી કે માલ હશે મોય.
માલ નહીં મૂર્ખી, આ મહી નાખવાનું સાધન જ્ઞાન લઈને આવી છે, મહી નાખવાનું.
મરી ગયો, મરી ગયો, સોમલો નખો જાય નો. અપુ તો શાલ સોલતો નહીં, મથીન માટલા પૂરી વિધિ કરીને તણાતો કરી નાખ્યો તો તોય શિખર ચોથી આવ્યો એ જ ખબર પડતી નહીં. અમુજા જોડિયા જોડિયા, નખો જતો લોહી પી ગયો લ્યા.
આ ખેમા આવ્યો ચોથી આર્યો.
ખેમા નહીં ચીપા દો હારે.
પટી ગયું.
ખેમા આ નહીં છોડો, નક્કી વિધિમાં કોક ખોમી રહી ગયેલી લાગે છે બુવાજી પહાડ.
ઓય સો ટકા વાત સાચી છે જીવણિયા. આ વાત થઈ એમ સરપંચને કહેવું પડશે કે સરપંચ મોનો ના મોનો વિધિમાં કોઈક લોચો પડેલો છે. પૈસા
લોચો જ પડે કે લાખ રૂપિયા લેશું વાત કરી સીધે.
અલે અલે જીવણિયા, આ કાંઈક જીવ વાલો છે કે લાખ રૂપિયા વાલા?
એ સરપંચ
સરપંચ
નક્કી ભણા તારા મામાનું મગજ કોમ હાલતું નહીં, એમાં હું કરું કે ભણા ભણા આમાં કરે તારા મામાની કરે બધા લોકઈઓ કરવા આવજે, લોકઈઓ કરવા આવજે.
સોમોબા બાપરા હારા હતા. સોમોબા શાને શિખર મરી ગયા.
તું બંધ થા, બંધ થા, તારા લીધે મારી ઠાઠડી બંધ થા, બંધ થા.
પણ સોમોબાજી હારા નતા.
ઓ સોમલાની મિલકત જેતવા
આમાં બા હજી
સરપંચ સરપંચ ગજબ થઈ ગયો, સરપંચ ગજબ થઈ ગયો. તમારો હારો મરી ગયા.
કેમાં અમે આપણે બધા જ્યાં બધા જ્યાં રજા ઉડી જવાની.
જીવન મોત આવ્યો,
સાચી વાત છે, સાચી વાત છે. બધાની રજા ઉડી જાય સરપંચ, પૂરું થઈ ગયું.
પણ બીજું ખરું ને બધું અને નાતે કરાય બધે આપણા ખરા મળે છે. આ ગૌરવ છે ને તો આ ભણાની મમ્મી ઓને દેતવા મેલું, એનો નખો જ જાય, એનો બેટ જાય, એનો માટલો ઉપાડી ઘેર લઈને આવી જવાનું છે.
શેમ? માટલું ફૂટી ગયું.
આ ફૂટી ગયું ખેમા, બહાર નીકળી ગયો છે, બહાર નીકળી.
આય આઈ જો ગોમમાં અમને હેરાન હેરાન કરી નાખ્યા.
આઈ ગયો, ગામમાં આઈ ગયો.
મોત આવ્યો,
જોયું ને, જોયું ને?
પણ મને ખબર.
ના આમ તો આખા ગમને એવો રાખે છે કે આમાં આ ગોડીને ગજારીને શું માટલું લઈને આવવાનું હતું ખેમા?
સરપંચ જેવું માટલું ફૂટ્યું ને હવે ઈકણ હાજર થયો.
હા
મને તો ગોગડી દબાઈ, રોની એ દબાઈ.
મારે ગોગરી તો ભાઈ અમને લાગે આપણો માટલો તળાવ પર છે એવું લાગે છે.
મોત આવ્યો.
સાચી વાત છે જીવણિયા.
જીવણિયા જીવણિયા અમે નહીં સોરા, અરે નહીં સોરા હો ખરા ને આપડે ખરા ને બધોની અરે ખરો ને દવા કઈ નાખશે. હું તો એમ કઉ છું રીબાઈ રીબાઈ મારશે. અરે જેટલો હેરાન થયો છે ને એનાથી દા ગણો આપણને હેરાન કરશે.
અરે
અરે
અરે જબર કાયો થયો હો ખેમલા.
સરપંચ મને તો ઈ ગોગડી
મને સોમલા ઉપર રે નહીં આવતી, ખેમલા ઉપર આવે છે.
હવે જે થવાનું તે થઈ ગયું. અમે રવાજો કી વન બાપડા શું કરશું?
તેમાં અમુ મારા અમુક વાય કરાવું કે વચ્ચે નાહી જવું ગમ લઈને.
આપણે પાતાળમાં પી દઉં તો એની હાથમાં આપણો ખ્યાલ નહીં છોડો સરપંચ.
અને આ તો નવા નવા રૂપ લે છે, આ તો નહીં પાડો બનીને આવે તો
નક્કી ના રાખે. પાનાનું નામ લેશે ને બીજું બધું
જીવન
પાડા એ ડખો કર્યો,
ચાલશે.
કોના પાડા જ બધી રેટ વાળ્યો છે.
પણ હું કરું લે, ઉપરથી ખર્ચો કરો લાખ રૂપિયા, હું કરું?
કેમાં કેમાં ચોકણ હતો, કેમાં ચોકણ હતો છો
અરે આ ભોળા હોટલે ચા પીવા બેઠા હતા અને પાપડી લાઈન નાસ્તો કરવા બેઠા હતા અને હસો બંનો આવ્યો તે બેવાની આ ગોગડી દબાઈ, બેવાની આ લાફા જેટલા મેલ્યા.
અરે સરપંચ એવો કાયો થયો બોલો.
કાય નહીં જીવણિયા, આપણો પાપડી જેવા કરીને મેલશે. અરે પાપડી જેવા.
સૌથી મોટામાં મૂર્ખો મેં તો મને મને જ કરી છે.
જીવન તારે ચાલ
કેતો તો પેલા ભુવોજી કે નદીમાં જઈને તરાઈ આવજો કે કેનલમાં તરાઈ જાઓ.
એ એ મેં શું કીધું તું? તમે બે જણા કહેતા હતા.
કરી કે
પણ આ ગોડીને ભૂંડીને ઓના છો માટલું અરે લઈને આવવાનું તું માલ સમજે ને.
કેમાં આ માર મમ્મી લઈને આવ્યો છે કેમાં ઘેર.
આ જો કે માલ લઈને આવ્યો છે કે મરસિયા ગૌરાવા લઈને આવ્યો
પટી ગયો, શું કરશું?
કેમાં મોત આયો, મોત આયો.
હું જાઉં છું મારા ઘેર, બૈરો છોકરો ભેગો થઈ જાઉં લાલા.
જીવણિયા, ગમે તે ઊંઘજે પણ તારી રશા તો ઉડી જ જવાની.
આપણે
ના ગમે તે શું ખંતાઈ જવું પડશે, આ નકર બાર ગામ જતો રહું, હોય નહીં રહું.
એનો ચોક જતા રહીએ.
જીવણિયા, ગમે તે પાતાળમાં પહેરી જાય, કોઠીમાં પહેરી જાય, પણ
હું તો હું તો કેવું ઘરમાં બેહી જો.
આમાં તું ના હોય તો ગોદડા લઈ પહેરી જાય તોય તને બહાર કાઢશે રે.
પણ તમાર મમ્મી જો લાવવાનું હતું હોય કણો માટલું.
મને ફોટામાં મારા મનથી
આમાં તારે શું આટલું ખભા કરીને આવવાનું તું નુગરી?
મારા મનથી કોઈ માલ હશે.
એ જો પેલો હોટલ આવી ગયો છે, ખેમો કહેતો તો.
ભોણા, ગામમાં નહીં જવું કોણ તો નક્કી નહીં, આ તો બોકરીઓ બનીને આવે છો મલો તો.
પણ શું ખંતાઈ જઈએ? કેશો નહીં, કેશો નહીં, એવું કહેવો નહીં.
ભોણા, મારા ઘેર નહીં રહું, ઘેર નહીં રહું નહીં. આ તો ખરો ને મારા ઉપર વધારે કાયો છે અને આનું ખરો ને જમીનનું બધું ખરું ને કામકાજ મેં કર્યું છે, એટલે મને તો નહીં જીવતો સર, મને જીવતો નહીં સર.
ઓય કોક ઓય કન રોક ઘેર આ શું હેડે પાછા?
નહીં વરો, નહીં રહો.
એ ભોણા, એ ભોણા, મને એકલી બીક લાગશે. એ ભોણા, ઉભા રહો કે કે મને ખબર કે આવું હશે. મારા મનથી કે માલ તો લઈને આવે છે તે હું વળી ઘેર લઈને આવ્યા.